ખેડૂતોના નામે થતા કાળા ભ્રષ્ટાચારની કાળી સચ્ચાઈની પોલ ખોલી ગોપાલ ઇટાલિયાએ. ફરી એકવાર આખા ગુજરાતમાં ગોપાલ ઇટાલિયાની ચર્ચા. તમને જણાવી દઈએ કે વિસાવદરમાં જ નહીં પરંતુ અત્યારે ગોપાલ ઇટાલિયાનું નામ છે આખા ગુજરાતમાં ગોપાલ, ગોપાલ અને ગોપાલ. તમને જણાવી દઈએ, સોશિયલ મીડિયા પર હમણાં થોડાક જ કલાકો પહેલાં સોશિયલ મીડિયા પર ગોપાલ ઇટાલિયાએ ફેસબુક પેજ પર એક વિડીયો નાખ્યો હતો. તેમાં ગોપાલ ઇટાલિયાએ બધા ખેડૂતોના નામે કૌભાંડ થતા મંડળીના જે પણ કામો હોય તેની વિગતવાર તરીકે ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે. અને સાથે ગોપાલ ઇટાલિયા એટલું જ નહીં, તેમને એક એક વાતનો હિસાબ આપવાની પણ ત્યાં વિડીયોમાં સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કર્યો. એમાં વાત કરી રહ્યા છે ખેડૂતોના નામે જે કૌભાંડ અધિકારીઓ કરતા હોય છે, એવું કહેવું છે ગોપાલ ઇટાલિયાનું કે કૌભાંડ કરતા હોય છે, તો તેને સોશિયલ મીડિયા પર વિડીયો બનાવીને પોસ્ટ કર્યો છે. જેમાં ગોપાલ ઇટાલિયા એટલું જ નહીં, ખેડૂતોના નામે ભ્રષ્ટાચાર કરતા કર્મચારીઓ અને ગુંડા પણ કયા છે. તમને જણાવી દઈએ કે ગુંડાનો સવાલનો ઉપયોગ પણ ગોપાલ ઇટાલિયાએ કર્યો છે. અને તમારું શું કહેવું છે ગોપાલ ઇટાલિયાના તડામાર કામને લઈને? અત્યારે વિસાવદરમાં જ નહીં, આખા ગુજરાતમાં ગોપાલ ઇટાલિયાની જય જયકાર થઈ રહી છે અને જ્યાં પણ જાય છે ત્યાં ગોપાલ, ગોપાલ ને ગોપાલ. તો વિડીયોને લાઈક કરો. જય હિન્દ, વંદે માતરમ.